નમસ્કાર, હું અસ્મિતા ઠાકોર, આપ જોઈ રહ્યા છો Prakop News. આજે એક વિશેષ અને સમાજહિતના સમાચાર સાથે જોડાવાનું ગૌરવ છે. ધોરાજી શહેરના સેનવાડી વિસ્તારમાં આજે સેનબચત મંડળની 14મી વાર્ષિક સાધારણ સભા ભવ્ય રીતે યોજાઈ હતી. આ કાર્યક્રમ સંત શિરોમણિ શ્રી સેન મહારાજની 725મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજિત કરવામાં આવ્યો હતો. પ્રારંભમાં મંગલ દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. વડીલ વંદનાની પરંપરા નિભાવતી સાથે વડીલોનું ભાવસભર સન્માન થયું હતું. ખાસ કરીને સમાજની દીકરી ડેન્સીબેન રાજેશભાઈ ભટ્ટી, જેમણે BAMS ડોક્ટર તરીકે પદવી હાંસલ કરી છે, તેમનું સન્માન કરીને સમગ્ર સેન સમાજને ગૌરવ મળ્યું હતું. આ પ્રસંગે જૂનાગઢમાંથી પધારેલા આગેવાનો શ્રી જયકાંત વાજા, ચિરાગભાઈ રાવરાણી, કિરીટભાઈ સોલંકી, મનીષભાઈ મારૂ, મયુરભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને સમારંભને વિશેષ શોભા આપી. સેનબચત મંડળના સભ્યો સહપરિવાર સાથે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિશેષતા એ રહી કે ત્રાલીઓના ગુંજારવ અને સમૂહના ઉલ્લાસભેર સહભાગિતાથી સમગ્ર વાતાવરણ ઉલ્લાસમય બની ગયું હતું. આ કાર્યક્રમના સફળ આયોજન માટે મંડળના પ્રમુખ શ્રી હરેશભાઈ ગોંડલિયા, ખજાનચી શ્રી બિપિનભાઈ ચાવડા, મંત્રી કાંતિભાઈ ભટ્ટી અને અન્ય મંડળીના સભ્યોએ મહેનતપૂર્વક સેવા આપી. અંતે સૌનું આભાર વિધાન થયું અને અલ્પાહારના સુંદર આયોજન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો. આમ સેનબચત મંડળની આ વાર્ષિક સભા એકતા, ગૌરવ અને સન્માનની ભાવનાથી ઉર્જિત રહી. રિપોર્ટિંગ નયનભાઈ રાવરાણી, ધોરાજી, Prakop News. આવી જ સમાજહિતની ઘટનાઓ માટે જોડાયેલા રહો Prakop News સાથે. હું અસ્મિતા ઠાકોર આપની વિદાય લઉં છું. નમસ્કાર.